નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
26મી જાન્યુઆરીના રોજ છેલ્લા 26 વર્ષથી સ્વર્ગસ્થ ચિત્રકાર નીમા ચિત્ર સર્જન કાર્યક્રમ યોજાય છે. આ વખતે નીમા ચિત્ર સર્જન કાર્યક્રમ 27 યોજાયો. ગુજરાત વિઝ્યુઅલ આર્ટિસ્ટ એસોસિએશન દ્વારા 15મી ઓગસ્ટની રાષ્ટ્રીય ઉજવણીના એક ભાગરૂપે ગુજરાતના 50 જેટલા નામાંકિત તથા નવોદિત ચિત્રકારોના ઓન the spot સ્વર્ગસ્થ ચિત્રકાર નીમા સર્જન કાર્યક્રમ યોજાય છે. ચિત્રકારો 1.5 બાય 2 ફૂટના કેનવાસ બોર્ડ પર પોતાના મૌલિક ચિત્ર સર્જનો કરશે અને કેટલાક ચિત્રકાર મિત્રો પેન્સિલ પોર્ટ્રેટ સ્કેચિંગ કરશે અને લોક સમુદાયમાં બાળકો તથા અન્ય આર્ટિસ્ટો દ્વારા 1.5 બાય 2ના કેનવાસ બોર્ડ આપવામાં આવશે અને ઓન the spot ચિત્રો દોરવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં જાણીતા ઉદ્યોગપતિ કરસનભાઈ પટેલ, અંબુભાઈ પટેલ, આર નાનાલાલ મંડપવાળા, એન દેસાઈ તેમજ બાળ ચિત્ર સ્પર્ધાના હરીફાને વિજેતાને મેડલો માટે સ્વર્ગસ્થ ચિત્રકાર કમલાદેવી કાબરાના કુટુંબીઓ તરફ પ્રાપ્ત કરતા બાળકોને પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા. સન્માનિત કલાકારોનું ગુજરાત આર્ટિસ્ટ વિઝ્યુઅલ આર્ટિસ્ટ એસોસિએશન દ્વારા આ દિવસે શાલ અને સન્માનપત્રક આપી સન્માન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આર્ટિસ્ટો તથા બાળ કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન અને દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અનસુયાબેન પટેલ, જ્યોત્સના પટેલ, નૈના મેવાડા, વર્ષા પંચોલી, ફેનાલી પટેલ કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કર્ણાવતી આર્ટ ગેલેરી, ભીખાભાઈ ગાર્ડનમાં યોજવામાં આવ્યો હતો.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.